આજે હું ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન લેસન વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચાલો આપણે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનને પીપીટીના માધ્યમ દ્વારા સમજીએ. ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન, પ્રોજેક્શનના પ્રકારો: Orthographic projection, isometric projection, oblique projection અને પર્સ્પેક્ટિવ પ્રોજેક્શન. તેમાંથી આપણે આજે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન વિશે સમજીશું. પ્રક્ષેપણ માટેના સમતલ એટલે કે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનમાં હેતુ માટે ઉપયોગમાં લેવાતા બે પેટર્નોને રેફરન્સ પ્લેન અથવા તો પ્રોજેક્શનના મુખ્ય પ્લેન કહેવામાં આવે છે. તેઓ એકબીજાને કાટખૂણા પર અલગ કરે છે, એટલે કે તે રાઇટ એંગલ પર અલગ કરે છે. પ્રોજેક્શનનું વર્ટિકલ પ્લેન, જેને આપણે સામાન્ય રીતે વીપી દ્વારા સંક્ષિપ્તના અંદર દર્શાવીએ છીએ, તેને ઘણીવાર ફ્રન્ટલ પ્લેન પણ કહેવાય છે. વર્ટિકલ પ્લેનનું બીજું નામ ફ્રન્ટલ પ્લેન છે. તેને સંક્ષિપ્તમાં એફપી દ્વારા દર્શાવી શકાય છે. અન્ય પ્લેન એ એચપી તરીકે દર્શાવવામાં આવે છે, જે પ્રોજેક્શનનું આડું પ્લેન એટલે કે હોરિઝોન્ટલ પ્લેન તરીકે ઓળખવામાં આવે છે. જે લાઇન બંને પ્લેનને અલગ કરે તેને સંદર્ભ રેખા કહેવામાં આવે છે. એટલે કે હોરિઝોન્ટલ પ્લેન અને વર્ટિકલ પ્લેન જે એકબીજાને અલગ, એટલે કે જ્યાં છેદે અને એકબીજાને અલગ કરે તેને રેફરન્સ લાઇન તરીકે કહેવામાં આવે છે, જેને મુખ્યત્વે XY અક્ષરો દ્વારા સૂચવવામાં આવે છે. વીપી પરના પ્રોજેક્શનને ઓબ્જેક્ટનો આગળનો દેખાવ એટલે કે ફ્રન્ટ વ્યૂ અથવા તો એલિવેશન કહે છે અને ઉપરના પ્રોજેક્શનને ઉપરનો દેખાવ એટલે કે ટોપ વ્યૂ અથવા તો પ્લેન કહેવામાં આવે છે. ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન તો ડ્રોઈંગમાં વસ્તુના દેખાવનો સામાન્ય ખ્યાલ આપે છે, પરંતુ તેનાથી વસ્તુના ભાગનો તથા તેના માપનો સ્પષ્ટ ખ્યાલ આવતો નથી. તેથી ડ્રોઈંગ પરથી વસ્તુનું નિર્માણ થઈ શકતું નથી. તે ફક્ત વસ્તુ તૈયાર થયા બાદ કેવી દેખાશે તેનો ખ્યાલ આપે છે. વસ્તુના સર્જન માટે ડ્રોઈંગ એવું હોવું જોઈએ કે તે વસ્તુના દરેક ભાગનો ખરો આકાર અને બધા માપ દર્શાવતું હોય. આ માટે વસ્તુને, ઓબ્જેક્ટને પણ એક અનુકૂળ સ્થિતિમાં રાખી તેને જુદી જુદી નિશ્ચિત દિશામાંથી જોઈ તેનો દેખાવ દોરવામાં આવે છે. તેને ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન, જેને લંબ પ્રક્ષેપણ પણ કહેવામાં આવે છે.
તેનાથી વસ્તુના આકાર અને કદનું એટલું ચોક્કસ વર્ણન મળે છે કે વસ્તુનું સર્જન કરી શકાય છે. તેથી જે વસ્તુ બનાવવાની હોય તેના આ પ્રકારના ડ્રોઈંગ બનાવવામાં આવે છે. અહીં આપણે આકૃતિના અંદર જોઈ શકીએ છીએ કે કોઈ આપણો એક ઓબ્જેક્ટ છે, બરાબર? તેને આપણે આ ડ્રોઈંગ શીટ ઉપર પ્રક્ષેપિત કરવામાં આવે તો આપણા વિઝનના પેરેલલ રે, એટલે કે સમાંતર જે રે આવતા હોય તે જોવાથી આપણો પદાર્થ અથવા તો આપણો ઓબ્જેક્ટ કેવો દેખાશે તેને આપણે શીટ ઉપર પ્રક્ષેપિત કરીશું. તો તમે અહીં આકૃતિના અંદર જોઈ શકો છો, અહીં એક બે સ્ટેપ આપેલા છે, જેને આપણે એલિવેશનની રીતે આ રીતે પ્રક્ષેપિત કરી શકાય છે. બીજી રીતે આકૃતિ દ્વારા સમજીએ તો જો આને ઉપરની દિશામાંથી જોઈએ તો આ ઓબ્જેક્ટ નીચે, એટલે કે આપણી ડ્રોઈંગ શીટ ઉપર કઈ રીતે દેખાશે તેને આપણે આ રીતે દર્શાવીશું. તો ઉપરની દિશામાંથી જોતા તેના પેરેલલ અથવા તો સમાંતર કિરણો પ્રોજેક્ટની જે આપણો ઓબ્જેક્ટ રહ્યો તેની સપાટી ઉપર આ રીતે દેખાશે. જો તેનો આ ફ્રન્ટ વ્યૂ અથવા તો જો એલિવેશનનો વ્યૂ જો આ દિશામાં ધારીએ અને જો આ રીતે તેમાંથી પેરેલલ રે પસાર કરવામાં આવે તો તે ઓબ્જેક્ટ આ રીતે દેખાશે. અને જો તેનો રાઈટ હેન્ડ સાઈડ વ્યૂ જો આ દિશામાંથી જોઈએ આપણે તો તે ઓબ્જેક્ટનો પ્રક્ષેપણ ડ્રોઈંગ શીટમાં આ રીતે થશે. આ રીતે જોતા આ નીચેવાળો સ્ક્વેર તથા જે સ્લેન્ટ રેક્ટેંગલ છે, જે ટુ ડાયમેન્શનના અંદર સ્ક્વેર જ બની જશે, તથા આ જે રેક્ટેંગલ છે તે આપણને પ્રક્ષેપિત થશે, તથા ઉપરનો જે આ સ્લેન્ટ રેક્ટેંગલ તથા આ વર્ટિકલ રેક્ટેંગલને જુદી કરતી એક લાઇન પણ આપણને જોવા મળશે. ચાર ક્વોડ્રન્ટ. તો વસ્તુના દેખાવ લેવા માટે તેને આડી અને ઊભી સપાટીથી બનતા ખૂણામાં મૂકેલી કલ્પવામાં આવે છે. આડી અને ઊભી સપાટી એકબીજાને છેદે ત્યારે જે ચાર ખૂણા બને છે તેને ચાર ક્વોડ્રન્ટ કહે છે. આપણે મેથેમેટિક્સના અંદર ભણી ગયા છીએ ચાર quadrant: first quadrant, second quadrant, third quadrant અને ફોર્થ ક્વોડ્રન્ટ, જે આકૃતિના અંદર આપણે જોઈ શકીએ છીએ. First quadrant, second quadrant, third quadrant અને ફોર્થ ક્વોડ્રન્ટ. તો એન્જિનિયરિંગ ડ્રોઈંગના અંદર પણ આ રીતે જ ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનના અંદર આપણે ફર્સ્ટ ક્વોડ્રન્ટ અને થર્ડ ક્વોડ્રન્ટનો ઉપયોગ કરીએ છીએ.
ઓબ્જેક્ટ કોઈ પણ એક ક્વાડ્રન્ટમાં સ્થિત હોઈ શકે છે, કાં તો તે ફર્સ્ટ ક્વાડ્રન્ટમાં હોય અથવા તો તે થર્ડ ક્વાડ્રન્ટમાં હોય. તેને HP ઉપર અથવા નીચે તેમજ સામે અને વીપીની પાછળ એમ સમતલોની તુલનામાં સ્થિતિ વર્ણવવામાં આવે છે. સમતલોને પારદર્શક હોવાનું માનવામાં આવે છે. ઓબ્જેક્ટમાંથી પ્લેન પર લંબચોરસ દોરવા પ્રક્ષેપણ દ્વારા મેળવવામાં આવે છે, એટલે કે ઓબ્જેક્ટની આગળથી અને ઉપરથી જોઈને તે પછી એક પ્લેન અથવા તો સમતલને ફેરવીને સપાટ સપાટી પર બતાવવામાં આવે છે. તે યાદ રાખવું જોઈએ કે પ્લેનને ફેરવતી વખતે પ્રથમ અને ત્રીજો ક્વાડ્રન્ટ હંમેશા ખુલ્લો મૂકવામાં આવે છે. સંદર્ભ રેખા સમતલના સંદર્ભ ઓબ્જેક્ટની સ્થિતિ મુજબ દ્રષ્ટિકોણ એટલે કે દેખાવ બદલાઈ જશે. અહીં આપણે આકૃતિના અંદર ચાર ક્વાડ્રન્ટ જોઈ શકીએ છીએ. અહીં જે પ્રથમ ક્વાડ્રન્ટ અને થર્ડ ક્વાડ્રન્ટનો આપણે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનના અંદર ઉપયોગ કરીએ છીએ. ઓબ્જેક્ટને અહીં ક્યાંક મૂકેલો ધારવામાં આવે છે અથવા તો અહીં ક્યાંક મૂકેલો ધારવામાં આવે છે. ત્યાંથી આપણે ઉપરની બાજુથી અથવા તો સામેની બાજુથી આપણે પ્રક્ષેપિત કરીએ છીએ. જો તેને ઉપરની બાજુથી જોવામાં આવે તો જે પ્રક્ષેપણ રહ્યું આપણું HP એટલે કે હોરિઝોન્ટલ પ્લેન પર પડશે. જ્યારે તેને આ દિશામાંથી જોવામાં આવે તો તેનું પ્રક્ષેપણ વીપી એટલે કે વર્ટિકલ પ્લેનની અંદર પડશે. ફર્સ્ટ એંગલ અને થર્ડ એંગલનું પ્રોજેક્શન એવી રીતે લેવામાં આવે છે કે આ જે HP અને વીપીને ખોલતા, તો અહીં આકૃતિના અંદર જોઈ શકાય છે કે આને આ દિશાના અંદર, આ દિશાના અંદર અને આની આ દિશાની અંદર નીચેની બાજુ અને ઉપરની બાજુ ખોલતા આપણને જે સેકન્ડ ક્વાડ્રન્ટ અને ફોર્થ ક્વાડ્રન્ટની અંદર કોઈ પ્રક્ષેપણ મળતું નથી. બીજી આકૃતિ દ્વારા જોઈ શકાય છે કે અહીં એક ટ્રેન્ક્યુલર કોન છે, જેને આપણે સાઈડ વ્યૂથી જોતા અહીં વર્ટિકલ પ્લેન ઉપર આ રીતે તેનું દૃશ્યમાન થાય છે. જ્યારે તેને ટોપ વ્યૂથી જોતા તેનું હોરિઝોન્ટલ પ્લેન પર આ રીતે પ્રક્ષેપણ થાય છે. તે જ રીતે થર્ડ ક્વાડ્રન્ટના અંદર જ્યારે ટ્રેન્ક્યુલર કોન મૂકવામાં આવે છે ત્યારે તેના વર્ટિકલ અને હોરિઝોન્ટલ પ્લેનને આપણે પારદર્શક ધારીએ છીએ, ત્યારે તેને અહીંથી જોતા તેને આ રીતનું પ્રક્ષેપણ વીપી પર થાય છે અને નીચેથી જોતા આ રીતનું પ્રક્ષેપણ એચપી પર થતું હોય છે. વ્યૂ એટલે કે દેખાવ. સામાન્ય રીતે વસ્તુના સામેના દેખાવને એલિવેશન અથવા તો ફ્રન્ટ વ્યૂ, ઉપરના દેખાવને પ્લાન અથવા ટોપ વ્યૂ અને બાજુના દેખાવને સાઇડ વ્યૂથી ઓળખવામાં આવે છે. અહીં કોઈ ઓબ્જેક્ટ છે, તેનો આપણે ઉપરની બાજુથી જોઈએ તો તેને પ્લાન તરીકે ઓળખવામાં આવે, જો તેને આ સાઈડથી જોઈએ તો તેનું એલિવેશન તરીકે ઓળખવામાં આવે છે અને સાઈડમાંથી જોતા તે ઓબ્જેક્ટને આપણે રાઇટ હેન્ડ સાઈડ વ્યૂ અથવા તો લેફ્ટ હેન્ડ સાઈડ વ્યૂ તરીકે ઓળખીએ છીએ. ફર્સ્ટ એંગલ મેથડમાં એલિવેશનની નીચેના પ્લાનને લેફ્ટ હેન્ડ સાઈડ વ્યૂ, જેને ટૂંકમાં LHSV, અને જમણી બાજુ અને રાઇટ જમણી બાજુ એટલે કે રાઇટ હેન્ડ સાઈડ વ્યૂ, જેને RHSV એલિવેશનની ડાબી બાજુ આવે છે. થર્ડ એંગલ મેથડમાં એલિવેશનની ઉપર પ્લાન એટલે કે LHSV અને ડાબી બાજુ તથા RHSV જમણી બાજુ આવશે. ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનની મુખ્ય બે રીતો છે, એક ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન અને થર્ડ એંગલ પ્રોજેક્શન. જે રીતે આપણે અગાઉ કહ્યું તે રીતે અહીં એક ઓબ્જેક્ટ તરીકે આપણે એક કાર લીધેલ છે, જેને ફર્સ્ટ એંગલના અંદર બતાવતા તેનો જે બોટમ વ્યૂ રહ્યો છે તે આ રીતે ઉપર આવશે અને તેનો ટોપ વ્યૂ રહ્યો એ નીચે આવશે તથા તેનો જે રાઇટ હેન્ડ સાઈડ વ્યૂ રહ્યો તેનો લેફ્ટ બાજુ આવશે અને જેનો લેફ્ટ હેન્ડ સાઈડ વ્યૂ રહ્યો રાઇટ બાજુ આવશે. થર્ડ એંગલ પ્રોજેક્શનના અંદર આનાથી વિરુદ્ધ હોતું હોય છે, જેના અંદર તેનો એલિવેશન રહ્યું આ રીતનું રહેતું હોય છે, તેનો ટોપ વ્યૂ રહ્યો તેની ઉપરની બાજુ આવતો હોય છે, જ્યારે તેનો બોટમ વ્યૂ રહ્યો તેનો નીચેની બાજુ આવતો હોય છે. Right hand side view right hand side view બાજુ આવતો હોય છે અને left hand side view left hand side બાજુ આવતો હોય છે. અહીં આપણે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શનનો સિમ્બોલ આ રીતે નિહાળી શકીએ છીએ અને થર્ડ એંગલ પ્રોજેક્શનનો સિમ્બોલ આ રીતે નિહાળી શકીએ છીએ. ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન, આ પ્રોજેક્શનમાં ઓબ્જેક્ટને વીપીની સામે અને એચપીની ઉપર રાખવામાં આવે છે. આ રીતે ઓબ્જેક્ટને પ્રસ્તુત કરવાની રીતને ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન કહે છે. આ સ્થિતિમાં વસ્તુ જોનાર અને સપાટીની વચ્ચે રહે છે. તેથી વસ્તુની સામેનો દેખાવ સામેની સપાટી પર પડે છે તથા ઉપરનો દેખાવ નીચેની સપાટીમાં આવે છે. જમણી બાજુનો દેખાવ ડાબી બાજુએ અને ડાબી બાજુનો દેખાવ જમણી બાજુની સપાટી પર મળે છે.
ફર્સ્ટ એંગલ પ્રોજેક્શનમાં પ્લાન અથવા ટોપ વ્યૂ એલિવેશનની નીચેની બાજુ હોય છે, જ્યારે બોટમ વ્યૂ એલિવેશનની ઉપરની બાજુ હોય છે. ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન સિમ્બોલ આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. અહીં આપણે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શનની ફિગર જોઈ શકીએ છીએ. અહીં આપણે કોઈક ઓબ્જેક્ટ છે, જેને આપણે દરેક દિશાના અંદર જોતા કેવી રીતે તેનું પ્રક્ષેપણ થાય છે તેને આપણે આ રીતે દોરી શકીએ છીએ. તો અહીં આનો ફ્રન્ટ વ્યૂ અથવા તો તેનું એલિવેશન છે. તો ફર્સ્ટ એંગલ પ્રોજેક્શનના અંદર તેનો બોટમ વ્યૂ રહ્યો તે એલિવેશનની ઉપરની દિશામાં આવશે, જ્યારે તેનો ટોપ વ્યૂ રહ્યો એ ફ્રન્ટ વ્યૂની નીચેની દિશામાં આવશે. જ્યારે લેફ્ટ હેન્ડ સાઈડ વ્યૂ રહ્યો તે ફ્રન્ટ વ્યૂની જમણી દિશામાં આવશે, જ્યારે આરએચએસવી એટલે કે રાઇટ હેન્ડ સાઈડ વ્યૂ રહ્યો તે એલિવેશનની ડાબી દિશાના અંદર આવશે. જ્યારે બેક વ્યૂની દિશા ફર્સ્ટ એંગલ અને થર્ડ એંગલ બંનેના અંદર સમાન રહેશે, જે આરએચએસ અથવા તો એલએચએસવી બંનેની બાજુની દિશાના અંદર જમણી દિશાના અંદર આવશે. તથા થર્ડ એંગલ પ્રોજેક્શન જોઈશું આપણે. તો આ પ્રકારના પ્રોજેક્શનમાં ઓબ્જેક્ટ થર્ડ ક્વાડ્રન્ટમાં હોય છે. આ પ્રકારના પ્રોજેક્શનમાં વીપીને સામે અને એચપીને નીચે રાખવામાં આવે છે. આ રીતે ઓબ્જેક્ટને પ્રસ્તુત કરવાની રીતને થર્ડ એંગલ પ્રોજેક્શન કહે છે. થર્ડ એંગલમાં રાખી પ્રોજેક્શન લેવાથી જોનાર એટલે ઓબ્ઝર્વર અને વસ્તુ વચ્ચે સપાટી આવે છે. સપાટીને પારદર્શક માની તેના ઉપર વસ્તુના દેખાવના પ્રોજેક્શન લેવામાં આવે છે. આમ સામેની સપાટીનો દેખાવ પારદર્શક સામેની સપાટી પર અને ઉપરની સપાટીનો દેખાવ ઉપરની સપાટી પર મળે છે. આ પ્રોજેક્શનમાં જમણી બાજુનો દેખાવ જમણી બાજુમાં અને ડાબી બાજુનો દેખાવ ડાબી બાજુની સપાટી પર મળે છે. થર્ડ એંગલ પ્રોજેક્શનમાં પ્લાન અથવા ટોપ વ્યૂ એલિવેશનની ઉપરની બાજુમાં હોય છે, જ્યારે બોટમ વ્યૂ એલિવેશનની નીચેની બાજુમાં હોય છે. અહીં આપણે થર્ડ એંગલ પ્રોજેક્શનનો સિમ્બોલ અહીં આપણે થર્ડ એંગલ પ્રોજેક્શનની આકૃતિ જોઈ શકીએ છીએ. જેવી રીતે આપણે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શનની આકૃતિ જોઈએ તે જ રીતે થર્ડ એંગલ પ્રોજેક્શનની આકૃતિ. તો અહીં આપણે ઓબ્જેક્ટને જોતા આ રીતનું તેનું ડ્રોઈંગ થાય છે. અહીં ફ્રન્ટ વ્યૂ એ સેન્ટરના અંદર, જ્યારે ટોપ વ્યૂ એ એલિવેશનની ઉપરની દિશાના અંદર, જ્યારે બોટમ વ્યૂ એ એલિવેશનની નીચેની બાજુ દર્શાવવામાં આવે છે. થર્ડ એંગલ પ્રોજેક્શનની અંદર આપણે હોરિઝોન્ટલ પ્લાન તથા વર્ટિકલ પ્લાનને પારદર્શક ધારવામાં આવે છે. આરએચએસને, એટલે કે રાઇટ હેન્ડ સાઈડ વ્યૂને, રાઇટ હેન્ડ સાઈડ વ્યૂને રાઇટ સાઈડ તથા લેફ્ટ હેન્ડ સાઈડ વ્યૂને લેફ્ટ સાઈડ દર્શાવવામાં આવે છે. જ્યારે બેક વ્યૂ, એટલે કે નીચેનો વ્યૂ, તેની તે જ જગ્યા ઉપર રહે છે. આશા રાખીએ છીએ કે આપને અમારું લેક્ચર પસંદ આવ્યું હશે.